નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આવો મિત્રો, હવે જાણીએ કે સારો સમય આવતા પહેલાં તુલસીનો છોડ આપે છે આ સંકેત. તો મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે માતા લક્ષ્મીના રૂપમાં પૂજા કરવામાં આવતા તુલસીના છોડ જે ઘરમાં હોય છે તે ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી રહેતી નથી. વાસ્તુશાસ્ત્રમાં જણાવ્યા અનુસાર જે લોકોના ઘરના આંગણામાં તુલસીનો છોડ હોય છે તેમને અનેક પ્રકારના લાભ થાય છે. જે કોઈ વ્યક્તિ નિયમિત રૂપથી તુલસી માતાની પૂજા કરે છે એના ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર તુલસીના છોડમાં ભવિષ્યમાં બનવાવાળી ઘટનાઓના સંકેત પણ આપે છે. તુલસીનો છોડ સારો અથવા ખરાબ સમય આવવાના સંકેતો પણ આપે છે. તો ચાલો મિત્રો, તમને જણાવીએ તુલસીના એ સંકેતો વિશે કે જે મનુષ્યને ભવિષ્યમાં બનનારી ઘટનાઓ વિશે સૂચિત કરે છે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છતા હો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા ઉપર બન્યા રહે તો વિડીયોને લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, ઘણીવાર જોયું હશે કે તમારા ઘરના આંગણામાં વાવેલો તુલસીનો છોડ અચાનક સુકાવા લાગે છે. ઘણી કોશિશો કર્યા બાદ પણ એ તુલસીનો છોડ હંમેશા સુકાતો જાય છે. શાસ્ત્રો અનુસાર તુલસીના છોડનું સુકાઈ જવું એ વાતનો સંકેત છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે. એની સાથે જ ઘરમાં કોઈ મોટું સંકટ આવવાનું છે, જેનો સંકેત તુલસીના છોડ દ્વારા મળે છે. એટલું જ નહીં, તુલસીનો છોડ સુકાવવો એ વાતનો પણ સંકેત માનવામાં આવે છે કે જલ્દી જ તમારા ઘરમાં ધનનો નાશ થવાનો છે. આવી સ્થિતિમાં તુલસીના છોડને ક્યારે પણ સુકાવા દેવો જોઈએ નહીં. મિત્રો, તુલસીના પીળા પાન ખરવા એ પ્રાકૃતિક છે, પરંતુ તુલસીના લીલા પાન ખરવા એ તો એને અશુભ માનવામાં આવે છે. તમારા ઘરમાં કલેશ, કંકાસ, ઝઘડાઓ અને અનેક મુસીબતો આવી શકે છે, પરંતુ સભ્યો વચ્ચે મતભેદ વધી શકે છે. જો તમને પણ આવા સંકેતો મળે તો વિપત્તિથી છુટકારો મેળવવા માટે સાંજના સમયે તુલસીના છોડની પાસે ઘીનો દીવો જરૂર કરવો જોઈએ. તુલસીની આસપાસ નાના નાના બીજા તુલસીના છોડ ઉગવા લાગે તો તેને શુભ શકુન માનવામાં આવે છે. આ સંકેત એ વાતનો તરફ ઇશારો કરે છે કે તમારા ઘરમાં ખુશીઓનું આગમન થવાનું છે, તમારા વેપાર વૃદ્ધિ થવાની છે. એટલું જ નહીં, એ વાતનો પણ સંકેત છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે.
અને સાથે જ ધન લાભ પણ થશે. મિત્રો, ઘણીવાર તમે જોયું હશે કે તુલસીના છોડની આસપાસ ઘણી બધી કીડીઓ એકત્રિત થઈ જાય છે. તમે ગમે તેટલી સાર સંભાળ કરો છો છતાં પણ કીડીઓ, મકોડા જેવા નાના નાના જીવજંતુ તુલસીના છોડની આસપાસ પોતાનું ઘર બનાવી લે છે. પરંતુ આ શાસ્ત્રો અનુસાર અશુભ માનવામાં આવે છે. આ એ વાતનો સંકેત છે કે કોઈ બહારનું વ્યક્તિ તમારા ઘરમાં કોઈ મોટું સંકટ લઈને આવી શકે છે. અજાણ વ્યક્તિના કારણે તમને ધનમાં નુકસાન થઈ શકે છે. મિત્રો, તુલસીના છોડ ઉપર સુંદર પક્ષીઓ અથવા તો મનોહર કોયલ આવીને બેસે તો જેનાથી તુલસીનો છોડ ખીલેલો નજર પડે છે, તો આને ખૂબ જ શુભ શકુન માનવામાં આવે છે. આ એ વાતનો સંકેત છે કે ખૂબ જ જલ્દી તમને લાભ થવાનો છે અને તમારી મનોકામના જલ્દી પૂર્ણ થવાની છે. તુલસીના છોડ પર પક્ષીઓને આવવું બેસવું ધનનો લાભ થવાનો સંકેત માનવામાં આવે છે. તો મિત્રો, ઘણીવાર એવું થાય છે કે ઘણા લોકો ગમે તેટલી વાર તુલસીના છોડને વાવે, પરંતુ જે છોડ હંમેશા સુકાઈ જાય છે. ચાહે લાખ કોશિશ કરે પણ તુલસીનો છોડ ક્યારે ટકતો નથી અને હંમેશા મુરઝાઈ જાય છે. તો એ વાતનો સંકેત છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે અને સાથે જ પિતૃદોષનો પણ સંકેત માનવામાં આવે છે. જો તમારી સાથે પણ આવું થાય છે તો આ કષ્ટથી છુટકારો મેળવવા માટે જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ. તુલસીના છોડને પાણી આપ્યા પછી મુરઝાઈ રહ્યો હોય તો એના પાન ખરી રહ્યા હોય તો એ વાતનો સંકેત છે કે તમને ધન અથવા સ્વાસ્થ્યની રીતે નુકસાન થઈ શકે છે. આ એ વાતનો સંકેત માનવામાં આવે છે કે ઘરમાં ધનનો નાશ થાય છે અથવા તો કોઈ બીમારી આવી શકે છે. ઘરમાં કોઈની સાથે કોઈ નાની મોટી દુર્ઘટના પણ થઈ શકે છે. તો મિત્રો, નજર દોષ લાગવા પર તુલસીનો છોડના પાન કાળા પડવા લાગે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ સંકેતને ઘરની નજર લાગવાથી જોડવામાં આવે છે. આવી સ્થિતિમાં ઘરમાં નકારાત્મક ઉર્જા આવી જાય છે. તમે વારંવાર તુલસીના છોડ વાવો છો પરંતુ છોડ તે વારંવાર મુરઝાઈ જાય છે તો તમારા ઘરમાં સકારાત્મકતાની કમી છે. જો તુલસીનો છોડ હવામાન સારું ન હોય છતાં પણ સતત મુરઝાઈ રહ્યો હોય તો આ એ વાતનો સંકેત છે કે તમારા ઘરમાંથી માતા લક્ષ્મી રૂઠી ગયા છે અને ઘરમાં દરિદ્રતાનો વાસ થવાનો છે. જો તુલસીના પાન પીળા થઈને ખરવા લાગે તો આનું કારણ તમારા ઘરમાં રહેલી નેગેટિવિટી હોઈ શકે છે. આ સમસ્યા દૂર કરવા માટે તમે ઘરના પૂજા રૂમમાં સાફ સફાઈ કરો અને ઘરના પરિવારના લોકોએ અમુક આદતોમાં સુધારો કરવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વાવેલો તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય તો સમજી લેવું કે ઘરમાં કોઈ સંકટ આવવાનું છે. સુકાયેલો તુલસીનો છોડ દુઃખ અને પીડા દર્શાવે છે, જેને તરત હટાવીને બીજો છોડ વાવી લેવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીના છોડને ક્યારે પણ પૂર્વ દિશામાં ન લગાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરમાં આર્થિક સંકટ ઉત્પન્ન થાય છે. તુલસીના છોડને હંમેશા ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ઘરમાં વાવેલો તુલસીનો છોડ જો વારંવાર સુકાઈ જાય છે તો તમારે માની લેવું જોઈએ કે તમારા ઘરમાં પિતૃદોષ અને આવી સ્થિતિ બચવા માટે જરૂરિયાતમંદ લોકોને દાન અને પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર રવિવારના દિવસે તુલસીના છોડને પાણી ન આપવું જોઈએ. એવું માનવામાં આવે છે કે રવિવારના દિવસે તુલસીમાં ભગવાન વિષ્ણુ માટે નિર્જલા વ્રત રાખે છે, એટલા માટે રવિવારના દિવસે જળ ચડાવવું વર્જિત માનવામાં આવે છે. રવિવારના દિવસે તુલસીના છોડને જળ ચડાવવાથી નકારાત્મકતા વધે છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. મિત્રો, બુધ ગ્રહ એવો છે જે અન્ય ગ્રહો સારા અને ખરાબ પ્રભાવને જાતક સુધી પહોંચાડે છે. જો કોઈ ગ્રહ અશુભ ફળ આપે છે તો એનો અશુભ પ્રભાવ બુધ ગ્રહ કારક સુધી પહોંચાડે છે અને જો કોઈ ગ્રહ શુભ ફળ આપે છે તો એનો શુભ પ્રભાવથી તુલસીનો છોડ ઉત્તર ઉત્તર વધે છે. બુધના પ્રભાવથી ફળ ફૂલ લાગે છે. પ્રતિ દિવસ તુલસીના છોડના ચાર પાન ખાલી પેટે ખાવાથી મધુમેહ, રક્તવિકાર, પિત્ત આદિ દોષ દૂર થાય છે. તુલસીના છોડની સમીપ આસન લગાવીને થોડા દિવસો સુધી પ્રતિ દિવસ બેસવાથી અસ્થા જેવી બીમારીઓમાં છુટકારો મળે છે. ઘરમાં તુલસીના છોડની ઉત્પત્તિ એક વેદ સમાન છે અને આ વાસ્તુ દોષ પણ દૂર કરવામાં સક્ષમ છે. આપણા શાસ્ત્રોમાં તુલસીના છોડને ગુણોથી ભરેલા પડ્યા છે, જે જન્મથી લઈને મૃત્યુ સુધી કામ આવે છે. નાનકડો દેખાવાવાળો આ તુલસીનો છોડ તમારા ઘરમાં અથવા તો ભવનમાં તમારા વાસ્તુ દોષોને દૂર કરીને તમારા જીવનને નિરોગી બનાવવામાં પણ સક્ષમ છે. માતા સમાન સુખ પ્રદાન કરવાવાળા તુલસીને વાસ્તુશાસ્ત્રમાં વિશેષ સ્થાન આપે છે. આપણે એવા સમાજમાં જીવી રહ્યા છીએ કે જ્યાં સસ્તી વસ્તુઓ અને સુલભ સામગ્રીની શાનની ખિલાફ માનવામાં આવે છે અને મોંઘી ચીજોને આપણે પ્રતિષ્ઠા માનીએ છીએ, પરંતુ ગમે તે હોય તુલસીના સ્થાન આપણા શાસ્ત્રોમાં પૂજનીય દેવીના રૂપમાં છે. તુલસીના છોડને માના શબ્દથી અંકિત કરીને નિત્ય આપણે પૂજા આરાધના કરીએ છીએ. મિત્રો, શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર તુલસીના વિભિન્ન પ્રકાર છે. એમાં એક છે કૃષ્ણ તુલસી, લક્ષ્મી તુલસી, રામ તુલસી, શ્યામ તુલસી. આ દરેક ગુણ અલગ અલગ છે. વાસ્તુશાસ્ત્ર દૂર કરવા માટે તુલસીના છોડને અગ્નિકોણ અથવા તો દક્ષિણ પૂર્વથી લઈને વ્યાપક ઉત્તર પશ્ચિમ સુધીના ખાલી સ્થાનમાં લગાવી શકાય છે. જો ખાલી જમીન ન હોય તો કુંડામાં પણ લગાવી શકાય છે. તુલસીના કુંડાને રસોઈ ઘરની નજીક રાખવાથી પારિવારિક કલેશ દૂર થાય છે. પૂર્વ દિશાની બારી પાસે રાખવાથી જો તમારો પુત્ર જીદ્દી હોય તો એની હઠ દૂર થાય છે. જો ઘરની કોઈ સંતાન મર્યાદાની બહાર હોય અર્થાત નિયંત્રણમાં ન હોય તો પૂર્વ દિશામાં રાખેલો તુલસીનો છોડ ત્રણ પત્તા કોઈને કોઈ રીતે સંતાનને ખવડાવવાથી સંતાન તમારી ઈચ્છા અનુસાર વ્યવહાર કરવા લાગશે. જો કન્યા વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય તો અગ્નિકોણમાં રાખેલા તુલસીના છોડને કન્યા દ્વારા નિયમિત રૂપથી જળ અર્પણ કરાવવું જોઈએ. એની સાથે જ પ્રદક્ષિણા કરાવી કન્યાનો જલ્દી વિવાહ અને જલ્દી અનુકૂળ સ્થાન પર થાય છે.
અને તમામ વિઘ્નો દૂર થાય છે. જો વેપાર ધંધો વ્યસ્ત રીત ન ચાલી રહ્યો હોય તો દક્ષિણ પશ્ચિમ રાખેલા તુલસીના કુંડા પર દર શુક્રવારે સવારે કાચું દૂધ અર્પણ કરવું જોઈએ અને મીઠાઈનો ભોગ રાખી કોઈ સૌભાગ્ય સ્ત્રીને મીઠી વસ્તુ આપવાથી વેપાર ધંધામાં સફળતા મળે છે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.